આજે શીતળા સાતમના દિવસે શીતળા માતાની પૂજા કરવામાં આવે છે. આજ રોજ શીતળા સાતમના દિવસે શીતળા માતાની પૂજા કરવામાં આવે છે. આ દિવસે મહિલાઓ પોતાના બાળકને પરિવારના દીર્ઘ આયુ માટે વ્રત રાખે છે. આ વ્રત છઠના દિવસે ઠંડુ ભોજન બનાવીને સાતમના દિવસે શીતળા માતાની પૂજા કરીને ઠંડુ ભોજન જમે છે. મા શીતળા સાતમના દિવસે શીતળા માતાને ઠંડુ ભોજન, નૈવેદ્ય, ઠંડુ દૂધથી પૂજા કરવામાં આવે છે. આ રીતે શીતળા સાતમ મહિલાઓ દ્વારા કરવામાં આવે છે.
આજે શીતળા સાતમ છે. બધા બહેનો ઠંડુ ખાય શીતળા માતા માટે, અને આપણું બાળક હોય ને એના માટે આ સાતમ હોય છે. એટલે શીતળા માતાને દૂધ ને ઠંડુ દહીં, થેપલા, પૂરી જે બનાવ્યું હોય એ બધું ચડાવવાનું, કુલેરનું નિવેદ ધરાવવાનું અને એક દિવસ ઠંડુ ખાવાનું આખો દિવસ બેનું હોય ને એને.
પવિત્ર માસ શ્રાવણ માસમાં બે શીતળા સાતમ આવે છે, એક વટમાં અને એક સુદમાં. બે શીતળા માતાની પૂજા બધા બહેનો આગલે દિવસે રાંધણ છઠ કરે છે અને બીજા દિવસે શીતળા માતાનું ટાળું જમવાનું લઈ માતાજીને પૂજા અર્ચના કરે છે. એનાથી શીતળા માતાની પૂજા કરવાથી એમના સુખ શાંતિ અને છોકરાઓનું આરોગ્ય સારું રહે છે. એના માટે શીતળા સાતમની પૂજા કરે છે.